નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદરમાં છેલ્લા બે વર્ષથી ફરજ બજાવતા પીઆઈની બદલી થતાં તેમના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. સાથે નવનિયુક્ત પીઆઈ બદલી થઈને આવતા તેમનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો. વિસાવદરમાં છેલ્લા બે વર્ષથી વિસાવદરના પીઆઈ આરબી ગઢવીની જૂનાગઢ બદલી થતાં અને નવનિયુક્ત પીઆઈ આર એસ પટેલ આવતા પોલીસ સ્ટાફ તેમજ શહેરના અગ્રણીઓ દ્વારા welcome તેમજ વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પીઆઈ આરબીની ગઢવીની વાત કરવામાં આવે તો જામજોધપુર તાલુકાના નાના એવા ગામના વતની અને બે હજાર દસમાં જંગલ ખાતા ડિપાર્ટમેન્ટમાં જોડાયા હતા. વિસાવદર રેન્જમાં જ તેમના તેમને નોકરી કરેલ હતી. ત્યારબાદ તેઓ બે હજાર ચૌદમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ વિસાવદર પીઆઈ પીએસઆઈ તરીકે ફરજ ફરજ બજાવેલ હતી. ત્યારબાદ તારીખ તેર આઠ બે હજાર બાવીસથી લઈને તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ સુધી ફરજ બજાવેલ. ત્યારે પીઆઈ આરબી ગઢવીનો આમ આદમી આમ આદમી તેમજ પોલીસ સ્ટાફ ઉપર સરળ સ્વભાવ અને ગુનેમાં ગુનેગારોમાં કડક અધિકારીની છાપ ધરાવતા આરબી ગઢવીની બદલી થતાં પોલીસ સ્ટાફ તેમજ વેપારી અગ્રણી તેમજ મિત્ર વર્ગ દ્વારા તેમના વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ દ્વારા મોમેન્ટ તેમજ પુષ્પ વર્ષા કરીને વિદાય આપવામાં આવી હતી. આ તકે નવનિયુક્ત પીઆઈ આર એસ પટેલ પણ હાજર રહ્યા હતા અને તમામને તમામે તમામ દ્વારા તેમને પુષ્પગુચ્છ આપી અને તેમને આવકારવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિસાવદર પોલીસ સ્ટેશનનો તમામે તમામ સ્ટાફ પોલીસ સ્ટેશનની અંદર ઉપસ્થિત રહ્યો હતો અને welcome અને વિદાય સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા.